જે મંડળ સૌથી હાઈએસ્ટ મારશે તે માટલી ફોડવા માટે એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર પુરસ્કાર અને ટ્રોફી આપવામાં આવશે આ કાર્યક્રમનું આયોજન એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદીની પ્રેરણાથી દ્રવ્યપથ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે उत्सव सपोर्टर तरीके विद्यादीप यूनिवर्सिटी विद्याकुंज स्कूल आशादीप ग्रुप ऑफ स्कूल मणिलाल यूनिफॉर्म स्टोर्स आयुसी गारमेंट आरोही ट्यूशन क्लासेस जय भोले पान सेंटर पटेल रेस हरिओम खमन हाउस दिव्यम एड विजय गारमेंट डीजे नैनेश एसएसएफ मीडिया पार्टनर तरीके इवाई चैनल सीटी तड़का मुख्य रहे સમગ્ર આયોજનને સફળ બનાવવા દિવ્ય પથ ફાઉન્ડેશનના પ્રમુખ આ વિસ્તારમાં પહેલી વાર આવા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે કાર્યક્રમને નિહાળવા અડાજણ પાલ પાલનપુર હંગીરબાદ અને રાંદેર વિસ્તારના ધર્મ પ્રેમી ભક્તોને હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ દિવ્યપત ફાઉન્ડેશન આયોજિત એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી પ્રેરિત નમો નમોહાદીનું આયોજન તારીખ સોળ ઓગસ્ટના રોજ કરવામાં આવ્યું છે સવારે દસ કલાકથી બપોરે એક કલાક સુધી અમારો આ કાર્યક્રમ ચાલશે અમારા આ દહીંહિ કાર્યક્રમમાં કુલ પંદર મંદરો જોડાયા છે એમને અમે આવકાર્યા છે અને આ પંદરે પંદર મંદર વારાફરતી આવીને મટકીને સલામી આપશે મટકી લગભગ પાંત્રીસથી ચાલીસ ફૂટ ઊંચાઈ પર હશે જે હાઇએસ્ટ પિરામિડ કરશે તેમને મટકી ફોરવાનો અધિકાર મળશે અને જે મટકી ફોરશે તેને રૂપિયા એક લાખ અગિયાર હજાર એકસો અગિયારનું ઇનામ અને ટ્રોફી સાથે તમામ મંડળને એકાવનસો રૂપિયા અને ટ્રોફી આપવામાં આવશે અમારા આ કાર્યક્રમને સફળ બનાવવા જે સહયોગી સંસ્થાઓ છે એ સંસ્થા વિદ્યાદીપ યુનિવર્સિટી વિદ્યાકું સંકુલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી જેંજભાઈ પટેલ સાહેબ आसादीप ग्रुप ऑफ स्कूल मणिलाल स्टोर्स आयुषी गार्मेंट जलाराम खमन हाऊस हरिओ खमन हाऊस टासिस, जय भोले पान सेंटर पटेल ड्रेस ડીવીએમ એડ વિજય ગારમેન્ટ જેવા અનેક સંસ્થાઓએ અમને સહકાર આપ્યો છે તેમને પણ હું આવકારું છું તેમનો આભાર માનું છું અને આ સુંદર કાર્યક્રમ ભક્તિમય કાર્યક્રમને રાષ્ટ્રીય રંગ સાથે જોડીને કારણ કે પંદરમી ઓગસ્ટ આગલા દિવસે ત્યારે રાષ્ટ્રીય પર્વ સાથે જોડીને અમે મનાવવા જઈ રહ્યા છીએ ત્યારે આ જાહેર જનતાને પણ હું અમે આવકારીએ છીએ અને આપને પણ ફરીવાર હું સોળ તારીખે આવવા માટે આમંત્ર પાઠવું છું